હેલો, કેમ છો બધા? ભાઈ, છેલ્લા એક મહિનામાં ઘણા બધા લોકોના વોટ્સએપ્સ આવ્યા કે સમીરભાઈ કેમ છો, શું કરી રહ્યા છો, કાંઈ બીજું કામ કરી રહ્યા છો કે પછી તબિયત ખરાબ છે? ભાઈ, અમારા લોકોને એકસાથે ઘણું બધું કામ ચાલતું રહેતું હોય તો ક્યારેક આ જગ્યામાં ફુરસત મળે તો આ કામ. પણ છેલ્લા એક મહિનામાં તબિયત થોડી સારી નહોતી અને એટલા માટે ડૉક્ટરે બહાર નીકળવાનું, ખાસ કરીને બહારનું ફૂડ ટાળવાનું કીધું હતું. ટૂર જે છે એ ટાળવાની કીધી હતી, કારણ કે શ્વાસનળીનો સોજો હતો એટલા માટે બહારનું ખાવાનું અલાઉડ નહોતું. હવે બીજી વસ્તુ તમને કહી દઉં કે આ દિવસો દરમિયાન મને એક બે કોલ્સ એવા આવ્યા જે મારે તમારા ધ્યાન ઉપર 100% દોરવો પડશે. તમને ખ્યાલ હોય તો આપણે 2 મહિના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે જેમાં ફેસબુક અને યુટ્યુબના જે Content creators હોય એને ટ્રેપમાં લેવાની ઘણા કોશિશ કરતા હોય ને એનું ફેસબુક પેજ જે છે હેક કરવા માટે અલગ અલગ કિમિયા વાપરતા હોય. ખાસ કરીને અલગ પ્રકારનું પેજ તૈયાર કરે, રીયુઝ કોન્ટેન્ટ પોલિસી વાયોલેશન ને આ પ્રકારનું પેજ તૈયાર કરે એટલે એવું ટાઇટલ બની જાય અને પછી તમારા પેજ ઉપર જઈને તમારી કોઈ પોસ્ટ છે કે તમારો કોઈ વિડીયો કે તમારો કોઈ ફોટો શેર કરે. હવે તમારી કોઈ વસ્તુ શેર કરે એટલે તમને નોટિફિકેશન મળવાનું છે અને એમાં એને ટાઇટલ માર્યું હોય રીયુઝ કોન્ટેન્ટ પોલિસી વાયોલેશન. હવે વિચાર કરો, એટલે તમને એમ થાય કે આ ફેસબુકે કે મેટાએ તમને કોઈ નોટિસ મોકલી છે અને પછી તમે એ ઓપન કરો એટલે એની અંદર એ વસ્તુ આવી જાય. તમને ખ્યાલ હોય તો એ વિડીયોની નીચે હું લિંક આપી દઈશ. એ આવા ટ્રેપની અંદર, આવા સ્કેમની અંદર એક આપણા સબસ્ક્રાઈબર ફસાઈ ગયા હતા. એણે મને કોલ કરીને કીધું, સમીરભાઈ, મેં રહી રહીને તમારો વિડીયો જોયો પણ ત્યાં સુધીમાં થોડું મોડું થઈ ગયું હતું અને મેં એ લિંકમાં ક્લિક કરી દીધું હતું, તો શું મારું પેજ હેક થઈ ગયું હશે કે નહીં મને ખબર નથી, મારું પેજ એ લોકોના પાસે આવી જશે. મેં કીધું ભાઈ, પહેલી વાત તો એ કે તમે કોઈ લોગિન પાસવર્ડ તો નથી એ પણ કે ના, તો હજી ચાન્સીસ છે કે તમારું પેજ હેક નહીં થયું હોય. એ કાંઈ પણ કરે એની પહેલાં એક કામ કરો, તમે તમારા લોગિન પાસવર્ડ ચેન્જ કરી નાખો. બીજી વસ્તુ એ કે તમે જેનાથી લોગિન કરતા હોય તમારું જે ઈમેલ આઈડી છે, ખાસ કરીને ફેસબુક માટે ઈમેલ આઈડી અથવા તમે ફોન નંબરથી, તો એના પાસવર્ડ સ્ટ્રોંગ કરી નાખો અને પાસવર્ડ સ્ટ્રોંગ કરવાની સાથે ટુ વે વેરિફિકેશન કરી નાખો. ટુ વે વેરિફિકેશન જે છે એ ઓથેન્ટિકેશન માટે ટુ વે વેરિફિકેશન આવે, જેમાં તમે લોગિન પાસવર્ડ નાખી દો પછી પણ તમારા મોબાઈલ ઉપર જે છે એ મેસેજ આવે અથવા એના લોગિન પિન આપ્યું હોય એ તમારે નાખવાનું થાય. એ બહુ જરૂરી છે જ્યારે તમારા 5-15 હજાર સબસ્ક્રાઈબર્સ થઈ ગયા હોય અથવા 2-5 લાખ સબસ્ક્રાઈબર્સ થઈ ગયા હોય ત્યારે બહુ જરૂરી છે. હવે એ ધતિંગ ઓછું હતું ત્યાં નવું આવ્યું ગતકડું, અને નવું ગતકડું શું આવ્યું એ તમને કહું. ધ્યાનમાં રાખવાનું કે કોઈ પણ કોન્ટેન્ટ ક્રિએટર છે ને હંમેશા બે પ્રકારે ટ્રેપમાં આવતો હોય, બે પ્રકારે ફસાતો હોય, કાં તો લાલચમાં અને કાં તો ડરમાં. એને ડરની પૂરી કોશિશ કરી ડર આપણે ઊભો કરવાની, પણ આપણે ડર્યા નહોતા. એટલે અમુક એવા હોય ચોરના ભાઈ ઘંટી ચોર કે જે તમને લાલચ આપવાની કોશિશ કરે. હવે એક લેડી છે, ફરતા ફરતા નામે મને ઘણા દિવસથી જે છે લાલચ આપવાની કોશિશ કરતી હતી. એની લેંગ્વેજ જુઓ. હાય, પાછું એણે મારી અંબાજીની પદયાત્રાવાળી મારી પોસ્ટ છે ને એ મને ફોરવર્ડ કરી છે મેસેજ ઉપર, અને કીધું કે આ પ્રકારનું મારે જે છે કોન્ટેન્ટ તૈયાર કરાવડાવવું છે અને તમારા આ પ્રકારના કોન્ટેન્ટની અંદર અમને મેન્શન મળે એવું. હવે એમાં લખ્યું છે શું તમે જુઓ, બહુ વિચિત્ર વસ્તુ છે કે we can offer you $3,000, રૂપિયા નહીં હો, $3,000 એટલે કે 2,40,000થી વધારે, and you should promote at least our 3 articles in a week. એક તો પહેલી વાત તો એ કે મારા પેજના ફોલોઅર્સની સંખ્યા 49,000 છે. હવે 49,000 જેના ફોલોઅર્સ હોય એને કોઈ $3,000 આપે? ભલે 3 આર્ટિકલ તો 3 આર્ટિકલના. અને you should promote, you પ્રમોટનો મતલબ શું થાય? શુડનો મતલબ થાય જોઈએ, તમારે આટલા તો કરવા જોઈએ. અરે ભાઈ, રિક્વેસ્ટ કરો છો. પહેલી વસ્તુ એ કે જેન્યુન ક્લાયન્ટ કોઈ દિવસ ડાયરેક્ટ તમને એમ કહે જ નહીં કે અમે $1,000, $2,000, $3,000 આટલા આપશું. જે આટલા ડોલર સીધા તમારા મોઢા પર કહે ને, સમજી લેવાનું કે જેન્યુન ક્લાયન્ટ નથી કે કોઈ જેન્યુન એજન્સી નથી, સમજી લેવાનું આ મોટું ટ્રેપ છે. છતાંય મેં એને નીચે એટલો મેસેજ કર્યો, બહુ બધી જગ્યાએથી મેસેજીસ આવ્યા હતા એના, એટલે કે some info about your company. હું બહુ ટૂંકમાં બતાવી દઉં. એટલે એ તો બહુ ડેસ્પરેટ થઈ ગઈ કે હા, જવાબ આવ્યો. અને પછી જે એણે મેડમે ધબધબાટી બોલાવી છે, કોકની વેબસાઇટનું એડ્રેસ ચિપકાવી દીધું, લિંક ચિપકાવી દીધી, ફલાણું ઢીકણું, કારણ કે એને ખબર જ છે કે એનો એમ એ વસ્તુને પ્રમોટ કરવાનો હતો જ નહીં, એનો એમ કંઈક બીજો જ હતો. પહેલી વાત તો એ કે એણે પછી શું કીધું કે આ મારો નંબર છે, અને પછી નીચે શું લખ્યું ખબર છે? જે આપણે પૂછ્યું પણ નહોતું અને જેનો આપણે ડાઉટ પણ જતાવ્યો નહોતો. નોટ એટલે કે note, NOTE, I don't want any admin or any editor of your page. હવે મેં ક્યાં પૂછ્યું જ તને? અને બીજી વસ્તુ એ કે એડિટરનો મતલબ શું થાય? પહેલાં તો આ બેનને એ ખબર નથી કે એડિટરનો મતલબ શું થાય. એડિટરથી કોઈ સામેવાળો માણસ છે એ ઇન્સિક્યોર નથી થવાનો, હા એડમિનથી થવાનો છે. અને એડમિન તને આપીએ શું કામ? તું માગતોય ન આપીએ, એટલી બધી ચોટલી લાંબી રાખીને નથી બેઠા આવે લોકો. પણ હવે છતાંય કાંઈ વાંધો નહીં. બીજી વસ્તુ તમને એ કહી દઉં કે જ્યારે તમને પૂછ્યા વિના જ આટલી બધી વસ્તુ ડિક્લેર કરતી હોય એનો મતલબ એમ કે દાળમાં કાળું નથી, દાળની અંદર આખું જેને કહીએ ને કે કોકમ કરતાં પણ મોટી કાળી વસ્તુ અંદર પડેલી છે. એટલે પછી મેં કમ્યુનિકેશન કરવાનું હોલ્ડ ઉપર રાખ્યું, અને મેં કમ્યુનિકેશન કરવાનું હોલ્ડ ઉપર રાખ્યું એટલે એ મેડમ જે ડેસ્પરેટ થયા છે, એટલું ડેસ્પરેશન મેં કોઈ દિવસ કોઈ પ્રોફેશનલ પર્સનાલિટીને આટલી ડેસ્પરેટ નથી જોઈ. એક સાથે બેક ટુ બેક 7, 8, 9 મેસેજ. પહેલી વાત તો એ કે જ્યારે કોઈ પ્રોફેશનલ ઓર્ગેનાઇઝેશન હોય ને, એ તમને કમ્યુનિકેટ કર્યા પછી તમને 24-48 કલાકનો ટાઈમ આપે રિસ્પોન્ડ કરવા માટે.
અને એક એવી પ્રોફેશનલ ઓર્ગેનાઇઝેશન કે જે કોઈ બ્લોગરને 3-3 હજાર ડોલર આપી શકતી હોય ત્રણ આર્ટિકલ્સ માટે, એ તો કેવડી મોટી ઓર્ગેનાઇઝેશન હોય. એ રસ્તે રખડતી થોડી કોઈ એવી પેઢી હોય કે જેનામાં કોઈ જાતનું કમ્યુનિકેશનની સેન્સ ન હોય. એટલે હું સમજી ગયો કે બસ આ એક કારસ્તાન છે. એટલું ધ્યાનમાં રાખવું દોસ્તો, ક્યારેય કોઈ પણ જેન્યુઅન ક્લાયન્ટ હોય ને, એ સૌથી પહેલાં તો તમારી પાસે તમારા ચાર્જિસ પૂછશે તમને. અને પહેલી વાત એ કે પોતે થોડું એનાલિસિસ કરશે. એને કદાચ 5,000 રૂપિયા પણ ક્યાંય એડમાં ખર્ચવા હશે ને, તો પહેલાં એનાલિસિસ કરશે. રાજકોટની પણ કોઈક લોકલ એજન્સી હશે ને, એ બ્લોગરોને કોઈ લોકલ ક્લાયન્ટને કે ઇન્સ્ટા બ્લોગર કે એને કંઈ કામ દેતા હશે ને, તો એ જોશે કે એના કેટલા ફોલોઅર્સ છે. પ્રોફેશનલ ઓર્ગેનાઇઝેશન જે એડ એજન્સી હોય અથવા કોઈ ક્લાયન્ટ હોય ને, એ સૌથી પહેલાં તો તમને ડાયરેક્ટ પોતાનું બજેટ કહે જ નહીં કે અમે તમને $3,000 કે $1,000 કે $500 આપશું. એ સૌથી પહેલાં તમારી પાસેથી કઢાવવાની કોશિશ કરે કે જો ભાઈ, અમારી કંપની આ પ્રકારની છે, અમને આટલું આટલું ડિલિવરેબલ જોઈએ છે કે ઇન્સ્ટા, પછી યુટ્યુબ અને ફેસબુક ઉપર તમે અમને કેટલું કેટલું પ્રમોશન આપશો, એની સામે તમે કેટલા ચાર્જિસ લેશો એ તમે જણાવો. મને ઘણી બધી સ્પાઇસીસની કંપની હોય, મસાલાની કંપનીઓ છે, ઘણી ગાર્મેન્ટ્સ કંપનીઓ છે, ઇવન ફૂડને લગતી ઘણી બધી કંપનીઓના મને મેસેજીસ આવતા હોય કે તમે અમને આ જણાવો. અરે ઘણી બધી ઓનલાઈન ગેમિંગની કંપનીઓ પણ અમને પૂછતી હોય. હું પહેલેથી જ મેં નક્કી કરેલું છે કે કોઈ પણ ઓનલાઈન ગેમ્બલિંગની કંપનીને જવાબ પણ નહીં આપવાનો, એનું કામ તો શું, જવાબય નહીં આપવાનો. ઓનલાઈન ગેમિંગ કોઈ પણ કંપની, ગેમ્બલિંગ હોય કે ગેમિંગ હોય, કોઈ પણ એપ્લિકેશન જે છે એની એડ નહીં કરવાની. પણ માની લો કે કોઈ ફૂડવાળી કંપની હોય કે પ્રોફેશનલ બીજી કોઈ કંપની હોય, એપ્લિકેશનવાળી કંપની હોય, તો એ તમને હંમેશા કહે કે અમારી પાસે અમે આટલું આટલું તમારી પાસેથી એક્સપેક્ટ કરીએ છીએ. ઇન્સ્ટામાં એક રીલ બનાવી હોય, ફેસબુકમાં એક વિડીયો અને એક શોર્ટ જોઈએ છે, રીલ જોઈએ છે, અને યુટ્યુબમાં એક શોર્ટ અને એક રીલ જોઈએ છે અને સાથે સાથે એક પોસ્ટ જોઈએ છે, તો આનું કેટલું બજેટ થશે? એને જેન્યુઅન કંપની કહેવાય. અને એ કદાચ ત્યાંય આ ઘણા તો આવા જે છે ઘંટીચોર પર્સનાલિટી, એ ઘંટીચોર પર્સનાલિટી એમાંય સ્માર્ટ થઈ ગયા છે, પણ ત્યાં સુધી તો એ હજી પ્રોફેશનલ લેંગ્વેજ છે. તમે હજી એના પછી આગળ વધશો તો તમને ખબર પડશે કે એનું કમ્યુનિકેશન કયા તરફ જઈ રહ્યું છે. પછી ઘણી વખત એવું થતું હોય કે ઓએલએક્સમાં જે હમણાં બધા સ્કેમ બનતા હતા કે તમને એક ક્યુઆર કોડ મોકલવામાં આવે અને એ ક્યુઆર કોડ ઉપરથી એમ કે તમે 5 રૂપિયા આપો, અમે તમને આ ટ્રાન્ઝેક્શન જે છે તમારું એ ફાઇનલ થાય એટલે અમે તમને બાકીના પૈસા મોકલશું. તો એ પ્રકારના સ્કેમમાંય નહીં પડવાનું. જેન્યુઅન ક્લાયન્ટ હંમેશા તમને પૂછે કે તમે કઈ પ્રકારની પેમેન્ટ મેથડ એક્સપેક્ટ કરો છો, એટલું ધ્યાનમાં રાખજો. કોઈને ક્યુઆર કોડ મોકલવાનો નહીં અને કોઈનો ક્યુઆર કોડ આવ્યો હોય તો એને સ્કેન કરવાનો નહીં, ધ્યાન રાખવાનું આ બે વસ્તુ.
ત્રીજી વસ્તુ, હવે જેન્યુઅન ક્લાયન્ટ છે કે નહીં એ હજી એ તમારે એક સ્ટેપ આગળ ફિલ્ટર કરવું હોય તો એની ટર્મિનોલોજી, એની રિક્વેસ્ટ ઉપરાંત ગૂગલમાં આજકાલ બધી વસ્તુનો ડેટા ઉપલબ્ધ છે. કોઈ કંપની જેમ કહે છે કે અમે ફલાણી ગાર્મેન્ટ્સ કંપની છીએ, તો તમારે પહેલાં તો એને જોવું પડે એ કંપની ખરેખર છે, અસ્તિત્વમાં છે, શું કામ કરી રહી છે. પછી એ કંપનીને લગતું કે આવું કોઈ સ્કેમ તો છે નહીં ને, એને લગતું ન્યૂઝ કોઈ નથી ને, ન્યૂઝમાંય ચેક કરી લેવાનું, સ્કેમમાંય ચેક કરી લેવાનું. બધી વસ્તુ ચેક કર્યા પછી યુટ્યુબ ઉપર એ કંપનીનું નામ લખી અને બાજુમાં લખવાનું સ્કેમ કે ન્યૂઝ, અને સમજી લેવાનું કે એને લગતો કોઈ વીડિયો એલર્ટ કર્યો કે આ ભાઈ ધ્યાન રાખજો, ચોટી જવા નથી, તો એ વીડિયો તરત આવી જાય. આ બધી વસ્તુ ફિલ્ટર કરવાની અને પછી એ જો કોઈક ચોર કંપની ભેગી થઈ ગઈ તો આપણા નસીબ. પણ એટલીસ્ટ આપણે આટલું ફિલ્ટર કર્યા પછી મને નથી લાગતું કે બને ત્યાં સુધી કોઈ તમને ટ્રેપ કરવાની પછી કોશિશ કરી શકે અથવા સફળ થઈ શકે. પણ છતાંય ચેતતા નર અને ચેતતી નારી સદા સુખી. તો સુખી રહ્યો, ખુશ રહ્યો, મસ્ત રહ્યો અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. આ પ્રકારની પોડકાસ્ટ પણ હું તમારી સાથે હવે શેર કરતો રહીશ વચ્ચે વચ્ચે, કારણ કે પોડકાસ્ટ મને ઘણા બધા મિત્રોએ કીધું કે સમીરભાઈ, તમારી પોડકાસ્ટ જે છે, એક બે વખત આની પહેલાં મેં એલર્ટ કરવાના વિડીયોઝ બનાવ્યા હતા અને ટ્રાફિક રેગ્યુલેશન માટેના પણ એક બે વખત મેં વિડીયોઝ શેર કર્યા હતા, તો લોકો કહેતા હતા કે સમીરભાઈ, તમારી પોડકાસ્ટ અમને ગમે છે, તો તમે એ પણ પ્લીઝ બનાવતા જાઓ. તો ટ્રાય કરી છે. હવે કંઈ સુધારા વધારા લાગતા હોય તો પ્લીઝ કહેજો. હજી આ જે સ્ટુડિયોનું સેટઅપ છે મારું એકદમ એર પ્રૂફ ને બધું થઈ જશે, એટલે પાછળ કદાચ તમને વોઇસની અંદર ઇકો સાઉન્ડ સાંભળવા મળતો હોય તો એ પણ ફિલ્ટર થઈ જશે. આ વીડિયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed, stay safe.